યશોદા ગ્રુપ ઓફ હોસ્પિટલ હૈદરાબાદદ્વારા વડોદરામાં એડવાન્સ લંગ ટ્રાન્સપ્લાન્ટેશન ટ્રીટમેન્ટ અંગે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. યશોદા ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ હૈદરાબાદ, જે જેસીઆઈ અને એનએબીએચ દ્વારા માન્યતા પ્રાપ્ત છે અને વિશ્વસ્તરીય દર્દી સેવા માટે પ્રસિદ્ધ છે, તેના દ્વારા વડોદરા શહેરમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લંગ ટ્રાન્સપ્લાન્ટેશન અને ક્રિટિકલ કેર સેવાઓ અંગે મહત્વપૂર્ણ માહિતી શેર કરવામાં આવી હતી. ગ્રુપમાં ચાર સ્વતંત્ર હોસ્પિટલ્સ, ચાર હાર્ટ ઇન્સ્ટિટ્યુશન્સ, ચાર કેન્સર ઇન્સ્ટિટ્યૂટ્સ, ચાર હજાર બેડ્સ, છસો છેતાળીસ નિષ્ણાત ડોક્ટર્સ સાથે યશોદા હોસ્પિટલ્સ સમગ્ર ભારતમાં અદ્યતન સારવારને વધુ સુલભ બનાવી રહ્યું છે.
નામ ડૉક્ટર પંક્તિ છે, પંક્તિ શેઠ. અ, હું લંગ ટ્રાન્સપ્લાન્ટ પલ્મોનોલોજિસ્ટ છું યશોદા હોસ્પિટલ, સોમાજીગુડા, હૈદરાબાદમાં. ક્લિનિકલ ટ્રેનિંગ મારી ટોરોન્ટો જનરલ હોસ્પિટલ, કેનેડામાં થઈ છે. એના પછી હવે આપણે લંગ ટ્રાન્સપ્લાન્ટ યશોદામાં પ્રેક્ટિસ કરીએ છીએ. બેસિકલી લંગ ટ્રાન્સપ્લાન્ટની કોને જરૂર પડે, that is very important. એ આપણને અવેરનેસ હોવી બહુ જરૂરી છે. કોઈ પણ એવું પેશન્ટ જેને શ્વાસ લેવામાં તકલીફ હોય, જેને ઘણા ટાઈમથી શ્વાસ ચડતો હોય, જેને હવે ઓક્સિજનની જરૂર પડવા લાગે છે, એ આઈડિયલ કેન્ડિડેટ છે લંગ ટ્રાન્સપ્લાન્ટ માટે. આવું આપણે પેશન્ટ જેને પલ્મનરી ફાઇબ્રોસિસ હોય, જેને કબૂતરના લીધે લંગ્સમાં ફાઇબ્રોસિસ થઈ ગયું હોય, કે કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડરના લીધે, સાંધિવાતના લીધે લંગમાં ફાઇબ્રોસિસ થઈ ગયું હોય, કે સ્મોકિંગના લીધે લંગ્સમાં બહુ એડવાન્સ ડિઝીઝ થઈ ગઈ હોય, જેના લીધે હવે શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને હવે ધીરે ધીરે ઓક્સિજનની જરૂર પડવા લાગી છે, આ આઈડિયલ ટાઈમ છે કે તમે લંગ ટ્રાન્સપ્લાન્ટ માટે હવે વિચારવાનું શરૂ કરો. તમે વિચારો અને પછી તમે જે છે અમને અ, જણાવી શકો છો, તો અમે જે છે એ એ પ્રમાણે તમને સમજાવી શકીએ કે સર્જરી કેવી રીતના થાય, કેવી રીતના, કેટલો ટાઈમ લાગે સર્જરી માટે અને એના પછી જે છે એ તમે કેવી રીતના એક નોર્મલ લાઈફ જીવી શકો છો.
मेरा नाम आशुतोष राठौर है। मैं यशोदा हॉस्पिटल हैदराबाद की तरफ से वडोदरा, गुजरात में आया हूँ। मैं सेंट्रल इंडिया के लिए हेल्थ केयर सर्विसेज ऑपरेशंस देखता हूँ यशोदा ग्रुप के लिए और करेंटली हम लोग वडोदरा में एक प्रेस कॉन्फ्रेंस का आयोजन किया है, जिसमें हम लोगों ने लंग ट्रांसप्लांट एंड उनका एडवांस ट्रीटमेंट के बारे में हमने उसका प्रचार किया है। सो जनरली यशोदा हॉस्पिटल हैदराबाद उन्नीस सौ नवासी में एक छोटा सोमाजीगुड़ा यूनिट से स्टार्ट हुआ था, जो कि पहले एक पचास बेड का हॉस्पिटल था और अभी आज हम लोगों के पास अप्रोक्सीमेटली चार हज़ार बेड्स हैं, सिक्सटी टू मेडिकल स्पेशलिटीज़ हैं, plus six hundred medical specialist doctors हैं। तो आज मेरे साथ प्रेस कॉन्फ्रेंस में डॉक्टर पंक्ति आए हैं, जो कि ट्रांसप्लांट पल्मोनोलॉजिस्ट हैं। एंड हम लोग, मैं कुछ आपको स्टेट्स बताना चाहूँगा ट्रांसप्लांट के बारे में। तो यशोदा ग्रुप ऑफ हॉस्पिटल हर महीने कम से कम चार से पाँच लंग ट्रांसप्लांट करता है, सात से आठ लीवर ट्रांसप्लांट करता है, आठ से दस बोन मेरो ट्रांसप्लांट करता है। तो क्यों? क्योंकि हमारे पास डिसीज़ डोनर्स का नंबर बहुत अच्छा है। तेलंगाना में जो डिसीज़ डोनर्स हैं, वो कंपेयर टू गुजरात में बहुत अच्छा है। इसलिए हम लोग लंग ट्रांसप्लांट का अवेयरनेस एक प्रेस के माध्यम से हम लोग जनरल पब्लिक को अवेयर करना चाह रहे हैं कि जो भी लंग के रिगार्डिंग डिसीजेस होता है, उसका भी ट्रीटमेंट होता है और लंग ट्रांसप्लांट के लिए यशोदा आप सबके लिए हाजिर है। कभी भी आप किसी ज़रूरत के लिए हम लोगों को संपर्क कर सकते हैं। मेरे साथ डॉक्टर पंक्ति है, जो कि लंग ट्रांसप्लांट सर्जरीज के बारे में और उनका ट्रीटमेंट एडवांसमेंट के बारे में बताएंगे।